નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસિસ અશોકભાઈ પટેલ દ્વારા 15 ડિસેમ્બરથી 26 ડિસેમ્બર સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન મુખ્યત્વે તાપમાન અને હવામાન કેવું રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં જાણીશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે 15 ડિસેમ્બર સુધીની ખાસ કરીને આગાહી આ ગાળાના જે સમયગાળો છે તેમાં ન્યૂનતમ તાપમાન તે 3 ડિગ્રીથી 5 ડિગ્રી ધીમે ધીમે ઘટાડો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. જેમાં ન્યૂનતમ તાપમાન છે તે નોર્મલથી નીચું જવાની શક્યતાઓ છે. તારીખ 15 અને 18 ડિસેમ્બરના આશરે 3 ડિગ્રી જેટલો ઘટાડો થવાની શક્યતાઓ દેખાઈ છે. હાલમાં ગુજરાતમાં રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં જે તાપમાન છે તે 14થી 17 ડિગ્રી છે, જ્યારે ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ 14 ડિગ્રી છે. એટલે કે આગાહી સમયમાં ન્યૂનતમ તાપમાનની રેન્જ 13થી 15 ડિગ્રીની અને કેટલાક દિવસોમાં 11થી 15 ડિગ્રી રહેવાની શક્યતાઓ છે. એટલે કે આગાહી સમયના જે પાછળના દિવસો છે તેમાં હવામાન છે તે નોર્મલથી વધુ ઠંડી અનુભવાશે અને આગાહી ગાળા જે સમયગાળો છે તેમાં મુખ્યત્વે પવન છે તે ઉત્તર પૂર્વ દિશામાંથી ફૂંકાશે. મોટાભાગના સ્થળોએ જે 8થી 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનની ગતિ રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. અને સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છના મોટાભાગના વિસ્તારમાં ગઈકાલે જે ન્યૂનતમ મહત્તમ તાપમાન છે તે લગભગ 3 ડિગ્રી આસપાસ જોવા મળી રહ્યું હતું. મતલબ કે નોર્મલથી 3 ડિગ્રી થોડું વધુ જોવા મળી રહ્યું હતું. રાજકોટમાં સામાન્ય નજીક રહ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને આવતા અઠવાડિયે જે સમયગાળો છે તેમાં ઠંડીની અસર વધુ જોવા મળશે. 15 ડિસેમ્બરના ન્યૂનતમ તાપમાનની રેન્જ 13થી 15 ડિગ્રીની રહેશે અને કેટલાક દિવસે 11થી 13 ડિગ્રી વચ્ચે રહેશે તેવું અશોકભાઈ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે. જય હિન્દ, જય ભારત.